નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા મેથ્સ ઇક્વલ મેજિકમાં તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ છ વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર બીજ ગણિત, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક માં દાખલા નંબર આઠ. લીલા એ રાધાની નાની બહેન છે. લીલા એ રાધા કરતા ચાર વર્ષ નાની છે. રાધાની ઉંમરને આધારે લીલાની ઉંમર તમે લખી શકશો. રાધાની ઉંમર આપણને એક્સ વર્ષ આપેલ છે. તો ક્વેશ્ચનમાં પહેલી લાઈન વાંચી કે લીલા એ રાધાની નાની બહેન છે, તો રાધાની ઉંમર છે એ વધારે હશે, લીલાની ઉંમર છે એ ઓછી હશે. આગળ શું કીધું છે? લીલા એ રાધા કરતા ચાર વર્ષ નાની છે. રાધાની ઉંમર આપણને ખ્યાલ નથી, પણ લીલા એના કરતા ચાર વર્ષ નાની છે. તો રાધાની ઉંમર છે આપણે ધારી લેવાની. આપણને આપી દીધું છે કે રાધાની ઉંમર છે એ કેટલી છે? એક્સ, તો એના કરતા ચાર નાની, બરાબર? માની લો કે રાધાની ઉંમર વીસ વર્ષ હોય તો લીલાની કેટલી થાય? સોળ. શું કર્યું? માઇનસ ચાર. રાધાની ઉંમર સોળ હોય તો લીલાની કેટલી થશે? બાર. શું કર્યું? માઇનસ ચાર. તો અહીંયા નિયમ લખશું, ત્યાં પણ શું કરશું? માઇનસ ચાર, બરાબર? અને આગળના દરેક દાખલામાં આપણે શું કરતા હતા? ગુણાકાર. અહીંયા ગુણાકાર થશે નહીં. તો લખીએ નિયમ. ચાલો, સૌપ્રથમ શું લખવાનું? જે ચલ હોય ને એને લખી દેવાનું. અહીંયા ચલ શું છે? રાધાની ઉંમર. તો લખવાની રાધાની ઉંમર એક્સ વર્ષ છે. ત્યારબાદ જે રકમમાં કઈ ઇમ્પોર્ટન્ટ હોય એ લખવાનું. ઇમ્પોર્ટન્ટ છે, લીલા એ રાધા કરતા ચાર વર્ષ નાની છે, તો એ લખી દેશું, લીલા એ રાધાથી ચાર વર્ષ નાની છે. હવે આપણે ફાઇનલી જે પૂછ્યું એ રાધાની ઉંમર પૂછી છે, બરાબર? તો આપણે લખશું, સોરી, લીલાની ઉંમર. તો લીલાની ઉંમર, ચાલો, રાધાની ઉંમર જેટલી પણ છે એના કરતા ચાર વર્ષ ઓછી, એટલે કે માઇનસ ચાર કરશો તો આની ઉંમર શું થઈ જશે? એક્સ માઇનસ ચાર વર્ષ, બરાબર? તમે કોઈ પણ એક્સ તરીકે કોઈ પણ વેલ્યુ લઈને પણ ચેક કરી શકો. માનો કે રાધાની ઉંમર છે પચાસ છે, તો એના કરતા લીલા ચાર વર્ષ નાની, એટલે પચાસ માંથી ચાર જાય એટલે શું આવે? છેતાલીસ. તો લીલાની ઉંમર કેટલી હશે? છેતાલીસ. એ રીતે, બરાબર? ઠીક છે.